નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો સતત વધી રહેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર ધડાધડ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો શું આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો હવે આગામી દિવસોની અંદર રોકાણકારોને ફાયદો થશે કે નુકસાન, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જે સોનું દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને 100 ગ્રામ સોનાની અંદર 5000 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ શું હજુ પણ સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, તો 24 કેરેટ સોનામાંથી આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8310 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 83,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,31,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. જેની સામે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 9,066 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો એમ કહી શકાય કે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળી રહી હતી, જેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 94 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 940 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,400માં અને 1 કિલો ચાંદીની કિંમત આજે 94,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે જેની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના ભાવમાં વધારો થવાના પરિબળોની વાત કરીએ તો ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો હતો, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ સતત મજબૂતી તરફ જતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં પણ આજે ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો, તમે પણ આગામી સમયની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો રાહ જોવી જોઈએ કે ન જોવી જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર તમારે 2 થી 3 દિવસ સુધી સોનાની કિંમતોની અંદર રાહ જોવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું સસ્તું થશે તો રોકાણકારોને ફાયદો થશે કે નુકસાન? તો રોકાણકારોએ જ્યારે પણ સોનાની ખરીદી કરી છે અને સોનાની કિંમતોની અંદર વધારો નોંધાયો છે ત્યારે ઘણા બધા લોકોએ સોનાને સેલિંગ કરી અને ઘણું બધું પ્રોફિટ પણ બનાવી લીધું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં મળતી માહિતી અનુસાર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ દિવસે ને દિવસે કહી રહ્યા હતા કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે જેની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલમાં વિડીયો દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ની 3 મહિનાની અંદર સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી અને આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સૌથી વધારે પ્રમાણમાં પૂછાયેલો એક જ સવાલ કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે, સોનાની ખરીદી તો કરવી છે પરંતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને વૈશ્વિક પરિબળોની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર જો તમે સસ્તા સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હમણાં થોડાક દિવસો માટે રાહ જોવી જોઈએ, કારણ કે સોનું જે છે એ અત્યારે હાલ ઘટાડા તરફ વળતું જોવા મળી રહ્યું છે. કારણ કે 2025ની અંદર સૌપ્રથમ મોટો ઘટાડો અત્યારે જ કહી શકાય, કારણ કે સોનાની કિંમતો જે છે એ 93,000ની સપાટી પણ કુદાવી દીધી હતી અને જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું તો સસ્તું થશે, તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે લગ્ન માટે સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે અથવા તો તહેવાર દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, હાલની વાત કરીએ તો હાલ તો અત્યારે આગામી દિવસોની અંદર તહેવાર આવે ત્યારે સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી કરવાનો વિચાર કરતા હોય છે. તો સોનું જે છે એ હવે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે મિત્રો, ડોલર જે છે એ અત્યારે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, સોનાના ભાવમાં વધારાના કારણોની વાત કરીએ તો શેર બજારમાં નબળાઈ આવવાના કારણે સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ સોનાની અંદર રોકાણ કરવા લાગ્યા હતા અને સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જાણકારો દ્વારા જાણવા મળી રહી છે. તો હવે સોનું જે છે એ સસ્તું થશે તો કેટલું થશે? તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહે તો સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર દિવસે ને દિવસે ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ 2025થી સતત વધારા તરફ જતું જોવા મળી રહ્યું હતું અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવતું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાની કિંમતો વધતી જોવા મળી રહી હતી અને સૌથી વધારે લોકોનું ધ્યાન કેન્દ્રિત સોનાની કિંમતો કરી રહી હતી. તો આગામી દિવસોની અંદર જો સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની રાહ ન જોવી જોઈએ. અને અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો, સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. અને ચાંદીના ભાવની વાત કરીએ તો જે મિત્રો, ચાંદીની કિંમતો 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં પણ હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી પણ જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ સોના ચાંદી સસ્તું થશે, જેની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.